છે આ પ્રશ્ન પૂછે છે કે તમારું સરનેમ શું છે?
બધા એક જ વાત પૂછે છે કે તમારું ગામ કયું છે?
તો ગાયો કેટલી છે?
અમારી
કે તમારે જમીન કેટલી છે? આ પ્રશ્ન, ફેમિલી મેમ્બર કેટલા છો તમે? જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
આજે તમારા બધા ક્વેશ્ચન ના અમારે આન્સર આપવાના છે.
અને તમે જે પણ સવાલ પૂછેલા છે એનો જવાબ ફાઇનલી આજે અમે આપી દઈશું, કારણ કે હવે તમારી આતુરતાનો અંત આવી ગયો. આમ તો ખાસા ટાઈમથી એવું હતું કે અમે તમને મતલબ તમારા જે સવાલો છે એના જવાબ અમે આપી દઈએ, પણ એવું થાય કે જો ઘરે હોઈએ તો ઘરે કંઈક કંઈક કામ હોય, સાબુનું કે આ છે તે છે, એટલે અટવાઈ જાય. અને વાડીએ આવીએ તો ત્યારે કંઈક વરસાદ હોય, ગાયોનું કામ હોય, પછી વરસાદ હોય, એટલે વરસાદના કારણે આપણે gaushala થી બહાર ન આવીએ કે કારણ કે આપણે ગાયો gaushala ની અંદર હોય તો આપણે બહાર આવી ન કરવાનું.
હમ ગાયો નો હોય આ બધું.
એટલે આપણી ગાયો પણ જો આજે બહાર લઈ લીધી છે કારણ કે વરાપ છે. અને બસ આવું છે. અને આજે
એમને એમને લેટ આન્સર આપવા માટે માફ કરજો, કેમ કે ઘણા સમયથી બધા લોકો કોમેન્ટ કરતા હતા.
માફ કરજો. હા
આમ તો છ મહિનાથી તો સખત કોમેન્ટ આવતી નહીં બધી બાબતને, એટલે આપણે બધાને આન્સર નો આપી શકીએ એ બદલ અમે પેલા તમારી માફી માંગી લઈએ.
હા, માફી માંગીએ છીએ. હા, એમાં એવું થાય કે જો અમારે એમ મતલબ ક્વેશ્ચન આન્સર નો વિડીયો બનાવવો હોય કે શૂટ કરવું હોય તો એવું થાય કે હિરલ વાડીએ હોય તો હું ઘરે હોઉં, અને હું અમે બંને વાડીએ હોય તો ટ્રેક્ટર ચલાવવાનું કામ મારે હોય તો હિરલે કઈક ગાયોનું કામ હોય.
હા, કે કામ હોય એવું. વારંવાર બધા એક જ પ્રશ્ન કરતા કે તમારું ગામ કયું છે?
અમારું ગામ છે ને રાતોલ છે, અને મહુવાથી દસ કિલોમીટર દૂર થાય, અને મોરારી બાપુનું ગામ તલગા ઝરડા છે એનાથી ત્રણ કિલોમીટર દૂર થાય. એટલે અમારું ગામ છે ને રાતોલ છે.
પછી તમારો તાલુકો કયો છે?
તાલુકો સૌરાષ્ટ્રનું કાશ્મીર મહુવા,
મહુવા. અને જિલ્લો?
અને જિલ્લો છે ભાવનગર.
તો આપડા એટલા તો આપણું ગામ રાતોલ છે, તાલુકો મહુવા છે અને જિલ્લો ભાવનગર છે. તો તમારે gaushala છે તો ગાયો કેટલી છે?
અમારી gaushala માં નાના મોટા ટોટલ સોળ છે. ગાય, વાછડા, વાછડિયું અને મોટી ગાયું. મોટી ગાયું દસક છે.
હા,
અને અત્યારે હાલ છે ને છ ગાયું મિલ્ક મતલબ દોવા દે છે અને દૂધ આપે છે. બાકીની એક નંદી છે, મતલબ મોટો છે નંદી મહારાજ છે, બરોબર.
નંદી મહારાજ.
અને બસ એટલું છે અમારી gaushala માં. અને અમે હજી નાની એવી શરૂઆત છે અમારી gaushala ની, અને અમે હજી ગાયોની શરૂઆત કરી છે.
હમ
અને અમે બસ નાની એવી અમારી gaushala છે અને અમે એનું કામકાજ કરી
સર છે. એ ફેમિલી થી જ કરીએ છીએ અત્યારે.
કરીએ. હા, અત્યારે તો બધાને મતલબ ગાયો કરવાનો બધાને શોખ, ભાઈને પછી એમ વધારે બધાને શોખ.
ફેમિલીમાં બધાને ગાયોનો શોખ.
હા, ગાયો પ્રત્યે બધાને પ્રેમ ખરો એમ. એટલે બસ એવી નાની એવી છે અમારી gaushala.
અને આપણે જ્યારની યુટ્યુબ ચેનલ કરીને ચાલુ કરીને ત્યારથી આ એક જ ક્વેશ્ચન કે તમારે જમીન કેટલી છે?
હા, અમારે જમીન સોળ કે સત્તર વીઘા છે, સાડા સોળ વીઘા જેવું છે. પણ એમાં એવું છે, સોળ વીઘા મતલબ અમે વાવી શકીએ એવી રીતે છે, અને અડધા વીઘા જેટલી જમીન છે ને ત્યાં અમારે પાણી આવે છે ઉપરથી, એટલે એ પાણીની જે ગટર કરેલી હોય ને એમાં અમારે મતલબ ઓલું કરેલું છે, એટલે સોળ સાડા સોળ જેવી અમારી જમીન છે.
હા, તો આપણે જમીનનો તમને ક્વેશ્ચન મળી આન્સર મળી ગયો છે. અને પછી વારંવાર પૂછાતો એક જ પ્રશ્ન, ફેમિલી મેમ્બર કેટલા છો તમે?
હા, અમારા ફેમિલી મેમ્બર છે ને ટોટલ સાત જણા છે. અમે ત્રણ બેનો છીએ, એક ભાઈ, મમ્મી પપ્પા અને અમારા માં. એટલે માં ઘણી વાર બધા એમ કેતા હોય કે તમે એવું કહો વિડીયામાં કે તમે સાત ફેમિલી મેમ્બર છો, તો સાતમાં એ કે સાતમો મેમ્બર નથી. પણ અમારા બા છે ઈ એને મતલબ ઈ ક્યારેક વિડીયોમાં આવવાનું પસંદ નથી કરતા, એટલે અમે એને બહુ ફોર્સ કરીને નથી લેતા.
તો આપણે બે ત્રણ દિવસનો વિડીયો છે, એમાં ત્રણ થી ચાર સેકન્ડમાં માનો મેં મૂકેલો છે.
હા, ત્યારે માને લાસ્ટ ટાઈમ લીધા છે, બાકી માં છે અમારે.
દાદીમાં.
હા, અને અમે ચાર ભારો અને મમ્મી ને પપ્પા, અમે ટોટલ સાત જણા છીએ.
અને પ્રકાશભાઈ અત્યારમાં શું કરે છે?
હા, પ્રકાશભાઈ.
નહીં, પ્રકાશભાઈ શેના ડોક્ટર છે? બધા વારંવાર આ જ ક્વેશ્ચન કરે છે કે શેના ડોક્ટર છે.
હા, પ્રકાશભાઈ છે ને ઈ વેટેનરી ડોક્ટર છે, મતલબ કે આપડા પશુપાલનના ડોક્ટર છે. અને હાલ અત્યારે પેલા વિઝિટે મતલબ જતો, અત્યારે gaushala મતલબ સ્ટાર્ટઅપ છે તો ટાઈમ રે તો વિઝિટે જાય છે, બાકી તો અત્યારે gaushala સંભાળે.
ફૂલ ફોકસ એનું gaushala પર.
gaushala છે. હા, અને gaushala જે છે ને ઈ એના નાનપણનું સપનું છે. એ નાનો હતો ને ત્યારથી એવું કેતો કે એક ગાય રાખવી. જયારે છઠ્ઠું સાતમું ભણતો ને ત્યારે એની સ્કૂલમાં કઈક હશે નાનું ફંક્શન જેવું, ત્યારે કઈક ગાયની વાત આવી ને ત્યારથી, હા એવું કઈક હશે, મને બહુ ખ્યાલ નથી અત્યારે, યાદ નથી, પણ ત્યારથી એને પપ્પા આગળ રોડાવી અને તોફાન કરીને ગાય લેવડાવી હતી.
ગાયનો નિબંધ હતો એક, અને
અને ત્યાર પછીથી અમારી આગળ કન્ટિન્યુ ગાય જ છે.
ગાય જ છે.
અમે એ પછી ભેંસ લીધી જ નથી, એટલે અમારી પાસે ગાયો આમ ઘણા ટાઈમથી છે. અને હવે જો ગૌ માતાની દયા હતી તો અત્યારે તો ઘણી ગાય થઈ ગઈ છે.
દસ પંદર વર્ષ છે.
હા, અને ઘણા બધા છે ને એવું કેતા હોય આ કોલ કરીને કે ભાઈ તમારે ગાય લેવી છે, તમારે મતલબ વેચવી છે, એવું કાંઈ નથી.
ટૂંકમાં વેચવી છે.
અમે લે વેચ માટે અમારી ગાયો નથી, અને અમે અમારી ગાયો નાની અમથી અમારી gaushala છે એ બસ અમે સંભાળીએ છીએ.
અને
અમે વેચતા પણ અત્યારે નથી અને લેતા પણ નથી, કારણ કે ચોમાસું છે તો ચોમાસાના કારણે દૂધ ઘરે પહોંચાડવામાં થોડીક તકલીફ પડે છે, ખરાબ છે.
રસ્તો વધારે થોડો ખરાબ છે છે
હા, પૂછે છે કે તમે ભારું કેટલા, તો એ તો મેં તમને આન્સર આપી દીધો કે અમે ચાર ભારું છીએ, અમે ત્રણ બહેનો, એમાં એક ભાઈ છે.
કે ત્રણ અને એક ભાઈ, અને ભાઈ નાનો છે.
અને હા ભાઈ મતલબ ભાઈ નાનો છે અને હું બધા ભારું કરતા મોટી છું.
વડીલ છે અમારા ઘરના. તો બધા એવું વારંવાર પૂછતા હોય કે તમે દૂધ છે એ શું ભાવે આપો છો એમ.
દૂધ છે ને અમે સેલિંગ નથી કરતા દૂધનું, અમે તો ખાલી જે આપણી ગાયોનું દૂધ છે એમાંથી ઘી બનાવી અને ઘી જ વેચીએ છીએ અને ઘી જ આપીએ છીએ, દૂધ નથી અમે સેલ કરતા. પણ એવું છે કે ગા મતલબ ગાયના દૂધનો ભાવ અમારા ગામમાં પર્સનલી સાઠ રૂપિયા છે અને બહાર જો અહીંયા અમારે મતલબ અમારો તાલુકો છે, અહીંયા સિટી નજીક છે, દસ નવ કિલોમીટર જેવી છે, ત્યાં બધા દેવા જાય છે તો ત્યાં સિત્તેર એસી રૂપિયા જેવું છે એમ, સિત્તેરમાં ત્યાં જાય છે ત્યાં.
મહુવા
અને બસ અમે ઘી વેચીએ અને ઘીનો ભાવ છે
બે હજાર. અને તમને શુદ્ધ જ મળશે, એમાં કોઈ શક જ નહીં.
અને હા,
એટલે જો કોલ આવે તોય આપણે ઘી માટે, તો એ લોકો એવું કહેતા કે તમે ભાઈ તમારી ગાયોને છૂટી રાખો, તો આપણે ક્યારે છૂટી રાખવાની છે હવે?
અમારી gaushala છે ને એ અમે હજી નવી શરૂઆત કરી, એ અમે તમને પેલા પણ કીધું. અને અત્યારે અમે મતલબ વરસાદ આવતો ને એના કારણે અમે ફટાફટ કામ ચોમાસા પેલા પૂરું કર્યું ગૌશાળાનું, નહીતર ખાલી નાની અમથી વીસ બાય વીસ નો અમારે શેડ હતો, એમાં અમારી ટોટલ સાત ગાયો રાખતા, બરોબર.
એની
અને પછી અમે મોટો શેડ કર્યો છે અત્યારે તો સાઠ બાય આમ મતલબ સાઠ ઘણો છે એમ, મને બહુ ખાસ યાદ નથી, સાઠ સિત્તેર ફૂટ નો છે.
મોટો છે એટલે ટૂંકમાં ગાયો અત્યારમાં છે એટલી બધી હસવાઈ જાય આસાનીથી.
હા, એટલે હચવાય છે અને જગ્યા પણ વધે છે. અને ગાયો છૂટી રાખવામાં અત્યારે અમને કઈ તકલીફ નથી. તકલીફ ઈ છે કે થોડોક અહીંયા વાડી વિસ્તારમાં છે એટલે ક્યારેક છે ને જંગલી જાનવરો આવતા હોય, દીપડો આવે, સિંહ આવે, એવું અમારે અહીંયા ક્યારેક ક્યારેક બને છે. અને અમારા ગામમાં એવા પણ ઘણીવાર બનેલું કે ગાયને કે એવી રીતે મારણ કરેલું છે એમ. તો અત્યારે છે ને આપણી ગાયોને એવી રીતે છૂટી રાખી રાખી ન શકાય, એટલા માટે વાડો આપણે વાડો આપણે બનાવવાનો જ છે, પણ થોડોક ટાઈમ લાગશે અને
બનાવવાનો જ છે. અને ચોમાસું જાય છે ને ત્યાં તો ફાઈનલ કદાચ બની જાય, કેમ કે આપણે બનાવવો તો છે જ ત્યાં ઈચ્છા છે, અને પહેલેથી આપણે પ્લાનિંગ જ હતું કે જેમ બને ને એમ આપણે ગાયોને છૂટી રાખશું.
બની જ જશે. અને ગાયોને હા, ઈ જે મતલબ જે કમેન્ટ આવે છે ઈ લોકોની વાત બરોબર છે કે ગાયોને છૂટી રાખવાથી કામ ઓછું થઈ જાય, એ વાત રાઈટ છે. કારણ કે જો ગાયોને આપણે બધી ગાયો હોય તો એને એકારે સમૂહમાં નીરી દઈ તો ઈ બધી ગાયો ખાઈ લે, ને ઓલું આપણે બાંધેલી ગાય હોય તો આપણે એક એક ગાયને નીરવું પડે, પાવું હોય તો ઈ એક એક ગાયને પાવી પડે.
અને અને આમે બેસ્ટ રહે, કેમ કે આપણે અલગ અલગ નિરણ કરી અને નાખી દઈએ એટલે એને જેને જે પસંદ હોય એ, અને પાણીનું ત્યાં ભરેલું એટલે જયારે પાણી પીવું ત્યારે આસાનીથી પીએ.
જે હા પી શકે એમ
ગાયને કઈ રોગ ન હોય અને ગાય આમ બધી રીતે ફિટ હોય તો એ એમાં તમને શું જોવા મળે તો એ ફિટ હોય એકદમ.
નિરોગી.
એમાં જો ગાય છે ને એ એકદમ બેઠી હોય રેડી નિરાતે, પછી એની આંખો બંધ હોય,
હા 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 બરોબર. હા, ગાય છે ને એને એવું હોય કે મતલબ ફીટ નહીં, ઈ એને એવું હોય કે આમ શાંતિ, મતલબ હા બધી બાબતે, ખાવાથી લઈ પીવાથી લઈ અને રહેવાથી લઈ બધી જ બાબતે.
સંતુષ્ટ હોય બધી બાબતથી, વાતાવરણ બધું સેટ થઈ ગયું હોય.
હા, તો એ ગાય છે ને એકદમ એની આંખો બંધ કરી અને એનો જમણો પગ આગળ કરી અને મસ્ત રીતે બેઠી હોય.
અને અને તે વાગોળતી, તો એ ગાય એકદમ સંતુષ્ટ હોય બધી બાબતથી, અને આંખો એની બંધ હોય ને એટલે તમારે સમજી જવાનું આ ગાયને કાંઈ પ્રોબ્લેમ નથી, વાતાવરણ એકદમ સેટ થાય છે અને એને બોડીનો કઈ પ્રોબ્લેમ.
વાગોળતી હોય. હા, બરોબર. હમ સેટ છે. અને હવે છે ને અમે અમારે એવું હતું કે જયારે અમે બે ગાય કે ત્રણ ગાય રાખતા ને ત્યારે અમે ઘરે રાખતા હતા. તો અત્યારે બધા એવું કે હવે જો તમે ઘરે ગાયને રાખો ને તો ગાયને ઘરે પસંદ ના આવે, કારણ કે અહીંયા અમે અમારી જે gaushala છે ને એ ક્યાં છે એ તો કીધું જ નથી હજી.
આપણે આપણી gaushala આપણી વાડીમાં જ છે.
હા, અમારી gaushala છે ને એ અમારી ખુદની વાડીમાં જ છે. એટલે ચારે બાજુથી ખુલ્લામાં આમ પવન એને મળે, ગરમી ન થાય.
અને
અને વરસાદ આવે તો અમે વરસાદના કારણે અમારી જે ઓલું છે gaushala એની ફરતે ઝાડ મારી દીધેલી છે અને એને વરસાદની વાછટ પણ ન લાગે એ રીતે બધું સેટ કરેલું છે અત્યારે તો.
અને આપણે વૃક્ષો એ બહુ છે એટલે ધીમે ધીમે આપણે છે ને ગાયોને બધી શું કે ઔષધિ અમે ધીમે ધીમે કરવા જ માંડ્યા છીએ આપણે ગાયો માટે સ્પેશિયલ.
હા,
અને વૃક્ષો અને ફળ ફ્રૂટ તો જે બ્લોગ જોવે એને ખબર જ છે કે આપણે કંઈક તો સીઝન હોય જ નહીં.
હોય જ છે. હા,
અને આપણી ગાયોને આપણે પ્રકાશભાઈ ભલે ડોક્ટર છે પણ આપણે એને ખાણમાં મોસ્ટ ઓફ ઔષધિ નાખીએ એટલે અમારી ગાયો ઓછી માંદી પડે, એવા બધા પ્રોબ્લેમ ઓછા આવે.
શક્ય બને
આપણે ખાણમાં શું શું નાખી નાખી દીધું?
આપણે શક્ય બને ને ત્યાં સુધી આપણે એવો જ મતલબ ભાઈનો પ્રયત્ન એવો છે અને ઘરના મતલબ બધાનો પ્રયત્ન એવો છે કે જ્યાં સુધી શક્ય હોય ને ત્યાં સુધી ભાઈ ભલે ડોક્ટર છે પણ આપણે એને દવા શક્ય બને ને ત્યાં સુધી અમે નથી દેતા.
હા.
એને જ્યાં સુધી દેશી ઔષધિ કે ઓહળિયા જે કઈ દઈ અને એનાથી સારું થઈ જાય છે તો અમે એને મતલબ આ જે દવા આવે છે એ નથી દેતા.
હા. અને
અને જો બહુ એવું લાગે છે કે હવે વધારે થઈ ગયું છે અને હવે એને જરૂર પડશે તો જ આપણે એને દવા કરીએ છીએ. બાકી આમ તો આપણે ઓહળિયાથી હાલી જાય છે.
હા, અને ગાયોને છે ને દૂધ જે ગાયોનું વધારે હોય ને એને કેલ્શિયમ વારંવાર ઘટી જતું હોય, એટલા માટે જયારે પણ આપણે, હું તો એટલે બ્લોગમાં બોલું કે સ્વિમિંગ પુલ, પણ જે આપણી ગાયોને પાણી પીવાની જે કુંડી છે ને એ કુંડીમાં આપણે સુગંધી વાળો અને ચૂનો આ બંને વસ્તુ અમે નાખી દઈએ.
શું
અને સુગંધી વાળો છે ને વજન આપીએ અને નીચે મૂકી દઈએ એટલે એનાથી પાણી એકદમ ઠંડુ રહે અને ચૂનાથી કેલ્શિયમ ના ઘટે.
ના
હા, અને આપણે જો હળદર કઈ કરી હતી ગયા વર્ષે.
પછી મતલબ જે પાર્ટનર મતલબ બંનેનો ભાગ કરતા જેટલી પણ આપણે હળદર થઈ હતી બધી જ આપણે આપણી ગાયો માટે રાખી હતી.
હા,
કારણ કે આપણી ગાયોને ખાણમાં જો હળદર છે ને એ એન્ટી ઓક્સિડન્ટ હોય તો એનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે.
એટલે આપણે ખાણમાં નાખીએ.
અને આમે તે છે ને બધા એવું કહે કે હળદર ગરમ હોય એટલે એને આપણે ચોમાસામાં શિયાળામાં ખવડાવીએ ને તો સારું પડે. તો આપણે છે ને ગાયોને આપણા ઘરની વાડીની જે પાકેલી હળદર હોય ને એ જ આપણે ખાણમાં આપીએ છીએ.
અને છે ને નાના વાસુ હોય ને એને કૃમિ વધી જાય, તો આપણે મીનાક્ષી દીદી છે ને પહેલેથી ઔષધિ જ પાય છે એટલે ગાયોને, એટલે એને
ઈ છે ને આ વાત મેં મારા મા પાસે મતલબ મારા દાદીમાં છે ને ઈ જયારે અમે ગાયો ઘરે રાખતા ને ત્યારે ઈ એવું કેતા કે આપણે વાછરડું કે આપણી ઘાણીનું મતલબ ઘરની સિંગ થઈ હોય ને એને ઘાણીનું તેલ, હળદર, વઘાણી અને કાળી જીરી હોય ને એનું એને પલાળેલું મતલબ એ પાણી પાય, કાં તો એની ઓલી મામે જો અમારે અહીંયા થાય અમારા ગામમાં તો એની ફાંકી, એટલે કંઈક કડવાટ મતલબમાં કંઈક એવું પાય એમ.
એ પલાળી દેવાનો અગાઉથી, એની ફાંકી ટૂંકમાં કૃમિને મારી નાખે.
હા, એટલે એને પેટમાં જે કઈ એવી જીવાત હોય ને, જે દૂધ પીતું હોય એટલે થોડીક એમ કે કે દૂધના કારણે જીવાત થાય, એ મરી જાય એમ. એટલે એના વિકાસમાં છે ને કઈ પ્રોબ્લેમ ના આવે એમ.
અને ગાયમાં એટલી શક્તિ છે ને કે આપણા ઘર ઉપર કઈ વિપત્તિ આવે ને તો ગાયને ખબર પડી જાય ને મીનાક્ષી દીદી? પણ ઓળખતા આવડવું જોઈએ.
હા, ગાયો ગાયની હારે તમે દરરોજ રહેતા હોય ને, મતલબ ગાયની બધી સાર સંભાળ રાખતા હોય ને તો આપણને ખ્યાલ આવી જાય કે ગાયમાં શું પ્રોબ્લેમ આવ્યો. અને ગાય છે ને એકદમ ખબર નહીં કઈ સંકેત આપતી હશે, મેં તો નથી અનુભવ્યું, પણ જયારે અનુભવીશ ને ત્યારે હું તમને ચોક્કસ કહીશ.
પણ આવું કે છે તે પાકું કે. અને ગાયમાં ગાયના ઓરાય પણ બે બેસ્ટ હોય આપણા માટે.
હા, અત્યારે આપણે અહિયાં કેવું આમ ગાય હોય ને તો બધા એમ કે લે તમારા ઘર ગાય છે, એટલે હું કે ભાઈ ગાય કે હલકી વાત છે, ભેંસ લાખ રૂપિયા મળે તો એનો મતલબ એવું થોડું કે ગાય કઈ રોડ ઉપર છોડી દેવાની કે હલકી વસ્તુ છે એમ.
હા, એ રાઈટ છે. હા, એ બધાનો શોખ છે.
એટલે અત્યારે ગાય મતલબ ગાય છે, ગાય પેલા હતી જ અને ગાય રહેશે જ, પણ અત્યારે બધાને બીમારી વધતી જાય છે.
અને
કેન્સર છે, આ મતલબ ઘણી બીમારી, કોઈને એસિડિટી, ગેસ, આ કબજિયાત, એ બધી પ્રોબ્લેમ બહુ વધે છે.
જે લોકોના કોલ આપડે મોસ્ટ ઓફ આવે ને ઘીના, એ લોકો એમ જ કે બેન અમને આ પ્રોબ્લેમ છે ને તો અમને શું કે ડોક્ટરે આ કીધું છે કે અમારે ઘી ખાવ તો શુદ્ધ હોવું પડે.
હા
પણ આપડે જે લોકો ઓર્ડર કરે છે ને એના ઓર્ડર આપડે રેગ્યુલર થઈ ગયા છે.
હા, એ રિપીટ થાય છે હવે. અને પેલા જો ગમે તે વસ્તુ હોય તો આપણે એના મતલબ એટલી આપણને પૂરા પૈસા આપે છે તો આપણે એને વસ્તુ પણ સો ટકા આપવી જોઈએ, શુદ્ધ.
હા, શુદ્ધ જ
અને આપણે જો કોઈના મતલબ ઓલા ખિલવાડ ન કરવો જોઈએ કે ભાઈ હા, કોઈને એટલો વિશ્વાસ હોય તો એની હાથે આપણે એવું ન કરવું જોઈએ.
વિશ્વાસ સાથે આપણે. અને જયારે પણ અમારે ગૌ માતા નું કઈ ભી હોય, આપડે આગળ નોલેજ ન હોય તો કોની પાસે આપણે જાણી લઈએ.
હા, દક્ષાબેન જે છે, દક્ષાબેન પાસેથી એમ બહુ બધું, કારણ કે એને ખાસા ટાઈમથી ગાયું છે,
હા, અને એને આપણને સ્ટાર્ટિંગ થી જ ગાયોની બાબતમાં એટલો સપોર્ટ કર્યો, બધી બાબતથી આપણને એટલો સપોર્ટ કરેલો છે ને મીનાક્ષીજી?
એને બધી જ બાબતમાં આપણને <laughs> ઝીરો થી લઈને હીરો બનવા સુધી બધી જ બાબતમાં મતલબ આપણને કઈ ખ્યાલ ન હોય.
હા, સપોર્ટ કર્યો. અને
અમુક વાર ગાયની એવી પરિસ્થિતિ હોય કે કઈ આપણે એની મતલબ શેડ બનાવો ધારો કે ગાયો માટે, તો એને ખ્યાલ હોય કે આ રીતે બનાવશો તો આમ થશે.
હા, આવી રીતના થશે એમ, કેમ કે એ લોકોને અનુભવ છે, ઘણા વર્ષોથી ગાયો રાખે છે.
ઘણા દસ બાર વર્ષથી ગાયો રાખે છે એટલે એને ખ્યાલ છે.
હા, અને ઈ તો અમારા બધા સવાલોના અમને તો જવાબ મળી જ જાય છે કે મોટા બેન ગુરુ જે માની એ આપણા.
આપડા મોટા બેન છે,
અને બીજો એક ક્વેશ્ચન છે કે વારંવાર તો બધા પૂછતા જ હોય, જે સ્ટાર્ટિંગ થી આ પ્રશ્ન પૂછે છે કે તમારું સરનેમ શું છે?
આપડી સરનેમ હડિયા છે, આપડી અટક હડિયા છે એમ.
હા, અને ચાલો તો તમને બધાને મારા બધાનો જવાબ મળી ગયો હશે.
તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જ ગયા છે.
અને જો કોઈ પણ અમને આન્સર દેતા ભૂલાણ હોય તો પેલા અમે માફ કરજો અમને નાના સમજીને. અને
અને નેક્સ્ટ ટાઈમ જયારે કરશો ત્યારે તમે કદાચ ભૂલાઈ ગયો હોય, કોઈ બધા બધા વિડીયોમાં અલગ અલગ કમેન્ટ હોય, બધામાં નો જોઈએ કાણું હોય, એટલે કદાચ તમને તમારો જવાબ ન પણ મળ્યો હોય, પણ પાછો પૂછી લેજો એટલે તમને તમારા સવાલના જવાબ અમે નેક્સ્ટ ટાઈમ આપી દેશું.
નેક્સ્ટ વિડીયોમાં તમને છે ને અમારા બધા જવાબ મળશે.
અને હવે વહેલા આપશું, આ વખતે બહુ લેટ થઈ ગયું, પણ હવે જયારે આપણે આન્સર આપશું ત્યારે થોડોક વહેલા આપશું.
હવે.